ડભોઇ તાલુકાની કેનાલમાં ગંદકીનું સામ્રાજ્ય છવાયું. પંથકમાં નર્મદાની માઇનોર કેનાલની સફાઈ કરવા ખેડૂતોની માંગ. જાડી ઝાકરાની સફાઈ સાથે અવરોધ દૂર કરવા માંગ. ડભોઇ તાલુકાના ગામે પસાર થતી માઇનોર કેનાલમાં ગંદકીનું સામ્રાજ્ય છવાયું. ગામ પાસે અસંખ્ય ઝાડી ઝાડ પડી ગયા છે. ભરચક કચરો ઉગી જવાથી ઝાડી ઝાકરાઓનું સામ્રાજ્ય છવાયું. કેનાલમાં બહુ ગંદકી જોવા મળી રહી છે. પાણીનો નિકાલ પણ અટકી ગયો છે અને કેનાલમાં જગ્યા ઉપર ઝાડ અને કેનાલની વચ્ચે પડ્યા છે અને કેનાલમાં વર્ષોથી નિગમ દ્વારા સાફ સફાઈ કરવામાં આવતી નથી અને કેનાલમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું, જેને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જે પાણીને અવરોધરૂપ થતું હોય, જેને કારણે કેનાલ ઓવરફ્લો થતો હોય. ઝાડી ઝાકરાની સફાઈના અભાવે જગ્યા ઉપર કેનાલમાં ગાબડા પડવાના બનાવ બનતા હોય છે. આથી વહેલી તકે તંત્ર જાગે અને માઇનોર કેનાલની સાફ સફાઈ કરાવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.